RAJKOT જિલ્લા પંચાયત કોંગ્રેસ પક્ષના નેતાની હકાલપટ્ટી કરાઈ. અર્જુનભાઈ ખાટરિયાને જિલ્લા પંચાયત કોંગ્રેસ પક્ષના નેતા તરીકે તાત્કાલિક અસરથી દૂર કરાયા. પક્ષને નુકસાન કરતી પ્રવૃત્તિની સ્થાનિક નેતાઓએ ફરિયાદ કરી હતી. ફરિયાદોને પગલે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની સૂચના બાદ આ નિર્ણય લેવાયો છે. જોકે ચર્ચા એવી પણ છે કે Arjun Khatriya ભાજપમાં પણ જોડાશે. Arjun Khatriya અને તેમના પત્ની જિલ્લા પંચાયતમાં અનેક મહત્વના હોદ્દા ભોગવી ચૂક્યા છે. તો જિલ્લા પંચાયતના કોંગ્રેસ પક્ષના નેતાની હકાલપટ્ટી કરવામાં આવી છે. Arjun Khatriya ભાજપમાં જોડાશે તેવા સમાચાર. Arjun Khatriya પક્ષ પલટો કરે તે પૂર્વે જ પદ પરથી તેમને દૂર કરવામાં આવ્યા છે. 2017માં Arjun Khatriya ગોંડલ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. અનેક હોદ્દા પણ તેઓ ભોગવી ચૂક્યા છે. Arjun Khatriya 15,397 મતથી ચૂંટણી હાર્યા હતા. Arjun Khatriya જો કે હવે ભાજપનો ખેસ ધારણ કરશે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો એક તરફ RAJKOT જિલ્લા પંચાયતમાં અર્જુન ખાટરિયાની હકાલપટ્ટી કરાઈ છે, બીજી તરફ અર્જુન ખાટરિયાને લઈને એ સમાચાર કે તેઓ ભાજપમાં જોડાવવાના છે. 2017માં Arjun Khatriya ગોંડલ બેઠક પરથી ચૂંટણી પણ લડી ચૂક્યા છે, પરંતુ તેમાં 15,397 મતથી તેમને હારનો સામનો કરવો પડ્યો હતો. હવે તેમના પર આરોપ મૂકવામાં આવ્યા છે કે કોંગ્રેસ પક્ષને નુકસાન થાય તે પ્રકારની ગતિવિધિઓ તેમની હતી, તેના કારણે તેમને પક્ષમાંથી દૂર કરવામાં આવ્યા છે. તાત્કાલિક અસરથી તેમને પદ પરથી દૂર કરાયા છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સૂચના બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે એ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે Arjun Khatriya પક્ષ પલટો કરે તે પૂર્વે જ તેમને પદ પરથી દૂર કરવામાં આવ્યા છે અને હવે ભાજપમાં Arjun Khatriya જોડાઈ જશે. તો આ મોટા સમાચાર અર્જુન ખાટરિયાને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. 2017માં Arjun Khatriya ગોંડલ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા, જેમાં તેમની હાર થઈ. જિલ્લાના અન્ય કોંગ્રેસના આગેવાનો પણ ભાજપમાં તેમની સાથે જોડાય તેવી પૂરેપૂરી શક્યતા છે. Arjun Khatriya પક્ષ પલટો કરે તે પહેલા જ કોંગ્રેસની આ કાર્યવાહી. RAJKOT જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ લલિત વસોયા અમારી સાથે જોડાઈ ગયા છે. લલિતભાઈ, Arjun Khatriya સામે આ પ્રકારની કાર્યવાહી કરવાની ફરજ કેમ પડી?
અર્જુનભાઈ કોંગ્રેસ પાર્ટી છોડી ભારતીય જનતા પાર્ટીમાં જવાના છે અને અર્જુનભાઈએ પણ સ્વીકાર્યું છે ને એટલા માટે પાર્ટીએ એને નેતા પદેથી દૂર કર્યા છે. શક્તિસિંહ ગોહિલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ થયા પછી પાર્ટી વિરુદ્ધની પ્રવૃત્તિ કરનારી વ્યક્તિ કોઈ પણ હોય, પરંતુ કોંગ્રેસ પાર્ટી અનુશાસનમાં કાર્યકર્તાઓ રહે એના માટે આ પગલું ભર્યું છે.
અને જો અર્જુનભાઈ હજુ પણ પાછા નહીં વળે તો અર્જુનભાઈને સભ્ય પદેથી પણ દૂર કરવાની પાર્ટીની તૈયારી છે.
તો લલિતભાઈ, અર્જુનભાઈએ કોઈ કારણ જણાવ્યું છે કે તેઓ કેમ નારાજ જોવા મળી રહ્યા છે, અથવા તો કોઈ નારાજગી હોય તેને દૂર કરવાનો પ્રયત્ન કોંગ્રેસ તરફથી કરાય?
જો અર્જુનભાઈને પાર્ટીએ ઘણું બધું આપ્યું છે અને અર્જુનભાઈ અત્યારે પણ પદના નેતા છે. જિલ્લા પંચાયતના પ્રમુખ પદ પણ પાર્ટીએ એમને આપ્યું છે, વિરોધ પક્ષના નેતાનું પદ પણ પાર્ટીએ આપ્યું છે. અર્જુનભાઈએ માગી ત્યારે અર્જુનભાઈને, અર્જુનભાઈના વાઇફને પણ ટિકિટ પાર્ટીએ આપી છે. જિલ્લા પંચાયતના બંને સભ્યો પણ છે. એટલે અર્જુનભાઈને પાર્ટીએ આપવામાં કઈ બાકી નથી રાખ્યું, પણ અર્જુનભાઈ એના કોઈ વ્યક્તિગત કારણોસર પાર્ટી છોડતા હોય એવું લાગી રહ્યું છે.
આભાર લલિતભાઈ અમારી સાથે વાતચીત માટે. તો કોઈ અંગત કારણોસર Arjun Khatriya જે પક્ષને અલવિદા કહી રહ્યા છે તેવું કહેવું છે લલિત વસોયાનું. જો કે પક્ષે તેમને ઘણા હોદ્દાઓ આપ્યા છે, ઘણી જવાબદારીઓ આપી છે. પછી અર્જુનભાઈ હોય કે તેમના પત્ની, અનેક હોદ્દાઓ પર તેઓ રહી ચૂક્યા છે અને એટલે જ કોંગ્રેસથી તેઓ નારાજ છે તે વાત ગળે નથી ઉતરતી.